Mirchi morning. નાનપણથી અત્યાર સુધીમાં તમે ઘણી બધી વાર્તાઓ વાંચી હશે અને એમાં ક્યાંક તો આ વાક્ય વાંચ્યું જ હશે કે પછી એ બધાની આંખમાં કણાની જેમ ખૂંચવા લાગ્યો. આંખમાં કણાની જેમ ખૂંચવું, આ અનુભવ ક્યારેક તમને ધૂળની ડમરી વખતે થયો હશે, ઉત્તરાયણમાં થયો હશે, ટુ વ્હીલર ચલાવતી વખતે થયો હશે. આંખમાં એક કણ ઘૂસી જાય અને ખૂંચ્યા જ કરે, ખૂંચ્યા જ કરે. આવો એક એક્સપિરિયન્સ મને લોકડાઉનમાં થયો, પથરીને કારણે. લાઈફમાં પહેલી વાર પથરીનો દુખાવો થયો, કિડની સ્ટોન. અત્યાર સુધી છે ને માત્ર સાંભળ્યું હતું કે પથરીનું પેઇન અસહ્ય હોય છે, પણ અમુક શબ્દોની છે ને માત્ર વ્યાખ્યા જ ખબર હોય, અનુભૂતિ ન હોય. અસહ્યનો અસલી પરિચય મને થયો કિડની સ્ટોનના દર્દને કારણે. અરે સાહેબ, સાવ નાનો કણ, 4-5 mmનો સ્ટોન આખા શરીરમાં દુખાવો કરે. જેને દાઢનો દુખાવો થાય ને એને ખબર છે, એક દાઢ આખા શરીરને કામ ના કરવા દે. આંગળીમાં કે પગમાં એક નાની ફાંસ વાગી ગઈ હોય ને, એક નાની ઠોકર વાગી હોય ને, તો એનું લપકારા મારતું દર્દ હોય. એક સાવ ઝીણકો વાયરસ આખા અસ્તિત્વને હચમચાવી નાખે ને તોય માણસને કેટલું અભિમાન હોય છે, હું કોણ, મને માન ના આપ્યું, મારી સાથે આવી રીતે વાત કરી, એને ભાન છે મારી સાથે કેવી રીતે વાત કરાય, તું હજી મને ઓળખતો નથી, હું કોણ? અલા તું કોણ, તું કોણ? એક નાની રજકણ, એક નાની ફાંસ, આંખમાં પડતી એક ધૂળની ડમરીની નાની શી કણ તને હેરાન કરી નાખે છે. તું આંખ ચોળતો થઈ જાય છે, જોઈ નથી શકતો. એક પથરી થાય તો બૂમા બૂમ કરી મૂકે, બચાવો બચાવો બચાવો. એવો તું, તું કોણ? એક વાયરસ જે દેખાતો નથી એનાથી 50 દિવસ ઘરમાં ભરાઈ રહેલો તું માણસ, જેનું અસ્તિત્વ કંઈ જ નથી, આ સમુદ્રની વિશાળતા સામે, દરિયાના તોફાન સામે, પહાડની સ્થિરતા સામે, નદીઓની સ્નેહ વત્સલતા સામે તું મરજીનો માલિક હોઈશ, પણ પૃથ્વીનો રાજા નથી. કુદરત સામે મનમરજીઓ ના ચાલે તારી. પહેલાં તો માપમાં રહેવાનું, નહીં તો આ બધી ફાંકા ફોજદારી ઝીરો થઈ જશે, ઝીરો. અને બીજું એ વિચારવાનું કે આ શરીરમાં એક નાની રચકણ જેવી વસ્તુ ધીમે ધીમે ક્લોટ બની જાય, ગાંઠ બની જાય, તો આખી આખી લોહીની નળીઓ બ્લોક થઈ જાય. તો ઈગો નામનો પહાડ જે આપણે આપણા વ્યક્તિત્વમાં લઈને બેઠા છીએ, એ લાગણીઓની નળીઓમાં કેવા ક્લોટ્સ ક્રિએટ કરે છે વિચાર્યું છે કદી? કોઈના માટે રિવેન્જની, બદલાની ભાવના, ગુસ્સો, છુપી ઈર્ષા, છુપાયેલો ગુસ્સો, લેટન્ટ એંગર, આ બધું છેવટે શરીરમાં મેનિફેસ્ટ થાય છે. સ્ટ્રેસ વધે અને ક્લોટ બને છે, ક્લોટ. આ મને થયેલી એ પથરી એ કોઈ પરિસ્થિતિ પરનો છુપો ગુસ્સો જ હતી. મેં ગુસ્સો દબાવ દબાવ કર્યો તો પથરી બનીને બહાર આવ્યો. જો ક્લોટ ફ્રી થવું હોય તો સ્ટ્રેસ ફ્રી રહેવું પડે, અને સ્ટ્રેસ ફ્રી થવું હોય તો ઈગોને માપમાં રાખવો પડે. રે માણસ, તું મરજીનો માલિક હોઈશ, દુનિયાનો રાજા નથી. મિર્ચી પર હું છું ધ્વનિત, તમારી સાથે. Good morning my dear.